મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા પંદર ઓગસ્ટે થારનું ફાઇવ ડોર વર્ઝન લોન્ચ કરવા જઈ રહી છે, જે સૌથી લોકપ્રિય ઓફરોડ એસયુવી છે. આ પહેલા કંપનીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર કારનો ફ્રન્ટ લુક સત્તાવાર રીતે જાહેર કર્યું છે. થાર રોક્સની નવી ફ્રન્ટ ગ્રીલ અને બંને L E D projector headlamp share કરેલી તસવીરમાં જોવા મળે છે. તેની શરૂઆતની કિંમત પંદર લાખ રૂપિયાની આસપાસ હોઈ શકે છે. સેગમેન્ટમાં તે મારુતિ જિમ્ની અને આગામી ફાઇવ ડોર ફોર્સ ગુરખા સાથે સ્પર્ધા કરશે. નવી એસયુવી થારની પરંપરાગત બોક્સી પ્રોફાઇલ સાથે આવશે. આગામી પાંચ દરવાજાની મહિન્દ્રા થાર એસયુવીની ડિઝાઇન વિશે વાત કરીએ તો તે હાલના ત્રણ દરવાજા થારની જેમ પરંપરાગત બોક્સી પ્રોફાઇલ સાથે આવશે, પરંતુ તેમાં ઘણા ફેરફારો જોવા મળશે. નવી ટીઝર ઇમેજ થાર કારના ઘણા અપગ્રેડ બતાવે છે, જે તેને ત્રણ દરવાજાવાળા થારથી અલગ બનાવે છે. ધુમ્મસની લાઇટ અને ટર્ન ઇન્ડિકેટર ત્રણ દરવાજા થાર જેવા જ સ્થળોએ મૂકવામાં આવ્યા છે, પરંતુ તેમની ડિઝાઇનમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ સિવાય આવનારી એસયુવીમાં છ વર્ટિકલ ડબલ સ્લેટ્સ, રાઉન્ડ આકારના advance L E D projector headlamps, હેડલેમ્પ્સમાં C આકારની integrated L E D D R L, vertical tail lamps, નવી design silver bumper, dual tone સાથે નવી ડિઝાઇનની ગ્રીલ હશે.